સોળ ડિસેમ્બર ઓગણીસો અઠ્યાવીસના રોજ ક્રાંતિકારીઓ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવે બ્રિટિશ પોલીસ અધિકારી જ્હોન સોન્ડર્સની હત્યા કરીને ઇતિહાસમાં એક બોલ્ડ પ્રકરણ ઉમેર્યું હતું. આ ઘટના લાલા લજપતરાયના મૃત્યુ પછી દેશભરમાં ઉભરેલા ગુસ્સાનું પરિણામ હતું. વાસ્તવમાં સાયમન કમિશન ત્રીસ ઓક્ટોબર ઓગણીસો અઠ્યાવીસના રોજ Bharat આવ્યું, જે બાદ આખા દેશમાં તેમના વિરોધમાં ગો બેક સાયમન કમિશનના નારા લાગ્યા. આ વિરોધનું નેતૃત્વ લાલાજી કરી રહ્યા હતા. પ્રદર્શન દરમિયાન પોલીસે લાલાજી અને અન્ય યુવાનો પર નિર્દયતાથી લાઠીચાર્જ કર્યો, જેના કારણે લાલાજીને ગંભીર ઈજાઓ થઈ અને સત્તર નવેમ્બર ઓગણીસો અઠ્યાવીસના રોજ તેમનું અવસાન થયું. આ લાઠીચાર્જનો આદેશ પોલીસ અધ્યક્ષ જેમ્સ એ સ્કોટે આપ્યો હતો. લાલા લજપતરાયના મૃત્યુથી ક્રાંતિકારીઓમાં ખૂબ જ દુઃખ થયું અને તેઓને બદલો લેવાનું નક્કી કર્યું. સત્તર ડિસેમ્બર ઓગણીસો અઠ્યાવીસે સ્કોટની હત્યાનો દિવસ હતો, પરંતુ લક્ષ્ય ચૂકી જવાને કારણે આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ જ્હોન સોન્ડર્સને ગોળી વાગી ગઈ. આ ઘટના લાહોર પોલીસ હેડક્વાર્ટર પાસે બની હતી, જ્યાં ભગતસિંહ અને રાજગુરુએ સ્કોડન્સ પર ગોળીબાર કર્યો હતો. આ સાહસિક કાર્યએ ભારતના સ્વતંત્ર સંગ્રામની લડતને વધુ તીવ્ર બનાવી અને આ ઘટના ક્રાંતિકારીઓને ભારતના ઇતિહાસમાં અમર બનાવી દીધા હતા. સત્તર ડિસેમ્બર ઓગણીસો સત્યાવીસના રોજ મહાન ક્રાંતિકારી રાજેન્દ્રનાથ લાહિરીને ગોંડા જેલમાં ફાંસી આપવામાં આવી. લાહિરી કાકોરી ટ્રેન એક્શનના હીરો હતા, જેમણે બ્રિટિશ શાસન સામે સાહસિક પગલાં લીધા હતા. આ ઘટનામાં ભારતીય ક્રાંતિકારીઓએ અંગ્રેજોની તિજોરી લૂંટીને સ્વતંત્રતા સંગ્રામ માટે ભંડોળ એકત્ર કરવાની યોજના બનાવી હતી. રાજેન્દ્રનાથ લાહિરીની સાથે બ્રિટિશ સરકારે કાકોરી ટ્રેન કાર્યવાહી માટે અશફાક ઉલ્લા ખાન, રોશનસિંહને પણ મૃત્યુદંડની સજા ફટકારી હતી. લાહિરીની ફાંસી ઓગણીસ ડિસેમ્બરના રોજ નક્કી કરવામાં આવી હતી, પરંતુ નિર્ધારિત તારીખના બે દિવસ પહેલા એટલે કે સત્તર ડિસેમ્બર ઓગણીસો સત્યાવીસના રોજ તેને ફાંસીની સજા આપવામાં આવી. ફાંસી આપવા જઈ રહી હતી ત્યારે રાજેન્દ્રનાથ લાહિરીએ અદમ્ય હિંમત બતાવી અને ફંદાને ચુંબન કર્યું, Bharat માતાને પ્રણામ કર્યા અને વંદે માતરમના નારા લગાવ્યા. તેમના છેલ્લા શબ્દ હતા, હું મરી રહ્યો નથી, પરંતુ બ્રિટિશ સામ્રાજ્યના પાયાને હલાવવા માટે સ્વતંત્ર ભારતમાં પુનઃજન્મ લેવાનો છું. રાજેન્દ્રનાથ લાહિરીના આ બલિદાનથી ભારતના સ્વતંત્ર સંગ્રામને નવી ઉર્જા અને દિશા મળી. દેશના બહાદુર સપૂતોમાં તેમનું નામ હંમેશા અમર રહેશે.
સત્તર ડિસેમ્બર ઓગણીસો એકત્રીસના રોજ પ્રખ્યાત ભારતીય વૈજ્ઞાનિક પ્રોફેસર પ્રશાંત ચંદ્ર મહાલનોબિસે કલકત્તામાં ભારતીય આંકડાકીય સંસ્થાની સ્થાપના કરી. આ સંસ્થા ભારતના આંકડાશાસ્ત્રના ક્ષેત્રમાં એક ક્રાંતિકારી પગલું હતું, જેનો હેતુ આંકડાશાસ્ત્રના શિક્ષણ, સંશોધન અને એપ્લિકેશનને પ્રોત્સાહન આપવાનો હતો. પ્રોફેસર મહાલનોબિસે આંકડાને માત્ર એક શિક્ષણ વિષય તરીકે નહીં, પરંતુ વિવિધ વૈજ્ઞાનિક અને સામાજિક વિદ્યાશાખા માટે એક મહત્વપૂર્ણ સાધન તરીકે વિકસાવતા હતા. તેમના નેતૃત્વ હેઠળ સંસ્થાને કૃષિ, ઉદ્યોગ અને વસ્તી જેવા ક્ષેત્રમાં આંકડાઓના ઉપયોગને પ્રોત્સાહન આપ્યું. વર્ષ ઓગણીસો ઓગણસાઠમાં ભારતીય સંસદના એક અધિનિયમ દ્વારા આ સંસ્થાને રાષ્ટ્રીય મહત્વનો દરજ્જો આપવામાં આવ્યો. આ સંસ્થા હજુ પણ આંકડાશાસ્ત્ર અને સંબંધિત ક્ષેત્રમાં તેના અગ્રણી સંશોધન અને શિક્ષણ માટે વિશ્વભરમાં જાણીતી છે. પ્રોફેસર મહાલનોબિસને આ યોગદાન માટે ભારતના વૈજ્ઞાનિક અને આંકડાકીય વિકાસમાં સીમાચિહ્નરૂપ સાબિત થયું હતું. તેમના દ્વારા સ્થાપિત આઈએસઆઈ એ ડેટાના આધારે દેશની યોજનાઓ અને નીતિઓને મજબૂત બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સત્તર ડિસેમ્બર ઓગણીસો ત્રણના રોજ અમેરિકન શોધક વિલ્બર અને ઓરવિલ રાઇટે માનવ ઇતિહાસમાં પ્રથમ વખત હવા કરતાં ભારે મશીનને સફળતાપૂર્વક ઉડાડ્યું હતું. આ ઐતિહાસિક સિદ્ધિએ હવાઈ મુસાફરીના યુગની શરૂઆત કરી. રાઇટ બ્રધર્સે આ વિમાનને રાઇટ ફ્લાયર નામ આપ્યું હતું. આ એરક્રાફ્ટ એકસો વીસ ફૂટ ઊંચાઈ પર માત્ર બાર સેકન્ડ માટે ઉડી શક્યું હતું, પરંતુ આ સિદ્ધિ પાછળ નિષ્ફળતા અને અથાગ પ્રયત્નોની ઘણી વાર્તાઓ છુપાયેલી છે. રાઇટ બ્રધર્સે એરોપ્લેન બનાવવા માટે સાયકલના ભાગો અને અન્ય યાંત્રિક ઉપકરણોનો ઉપયોગ કર્યો હતો. તેમની ટેકનિકલ સમજ પ્રિન્ટિંગ પ્રેસ અને મોટર વર્કશોપમાં કામ કરવાના અનુભવથી વિકસવા લાગી હતી. આ સફળતાની સાથે જ વિવાદો પણ સામે આવ્યા. ફ્રાન્સની એક કંપનીએ પ્રથમ એરક્રાફ્ટની શોધ કરવાનો દાવો પણ કર્યો, પરંતુ ઓગણીસો છમાં રાઇટ બ્રધર્સને એરોપ્લેનની શોધ માટે સત્તાવાર પેટન્ટ પ્રાપ્ત થઈ. આ જ દિવસે રાઇટ બ્રધર્સ ડે તરીકે પણ ઉજવવામાં આવે છે. સત્તર ડિસેમ્બર બે હજાર ચૌદના રોજ યુનાઇટેડ સ્ટેટ અને ક્યુબાએ લાંબા સમયથી ચાલતા તણાવને સમાપ્ત કરવા રાજદ્વારી સંબંધો પુનઃસ્થાપિત કરવાનો નિર્ણય લીધો. આ સમજૂતીને કારણે દાયકાઓ જૂના પ્રતિબંધો દૂર થયા અને બંને દેશો વચ્ચેના સંબંધો સામાન્ય થયા. ક્યુબાના તત્કાલીન રાષ્ટ્રપતિ રાઉલ કાસ્ટ્રો અને અમેરિકન રાષ્ટ્રપતિ બરાક ઓબામાએ એક સાથે આ જાહેરાત કરી.
ફિડેલ કાસ્ટ્રો દ્વારા યુએસ સમર્થિત ક્યુબાની સરકારને ઉથલાવી દીધા બાદ બંને દેશ વચ્ચે ચાલી રહેલી દુશ્મનાવટનો અંત લાવવાની દિશામાં આ પહેલ એક મોટું પગલું હતું. આ કરાર હેઠળ બંને દેશોના દૂતાવાસો ફરીથી ખોલ્યા, વેપાર અને મુસાફરી પરના નિયંત્રણો હટાવવામાં આવ્યા અને રાજદ્વારી વાતચીત વધારવા માટે તેઓ સંમત થયા હતા.